વિશે વધુ વિગત મેળવીશું. સંવાદદાતા સંજય ટાંક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશ. સંજય, ગઈકાલે ડેમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે, આજે તેનો બીજો દિવસ, આજે પણ ડેમોલિશન કરવામાં આવી રહ્યું છે. વધુ જાણકારી શું આ મામલે?
હા, બિલકુલ પ્રીતિજી, ahmedabadમાં મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતો જે ચંડોળા તળાવ વિસ્તાર છે કે જ્યાં ગઈકાલે પોલીસ દ્વારા જે છે તે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને સાથે રાખી અને જે પણ બાંગ્લાદેશથી જે ઘૂસણખોરી કરીને જે ahmedabad આવીને વસતા હોય તેવા ગેરકાયદેસર રીતે અહીંયા જે વસવાટ કરતા બાંગ્લાદેશીઓ અને તેઓના જે રહેણાંક વિસ્તાર હોય કે તેમના કોમર્શિયલ બાંધકામ જે ગેરકાયદેસર બનાવેલા હોય તો તેને તોડી પાડવા માટે ઓપરેશન ક્લીન જે હાથ ધરવામાં આવ્યો હતો અને આજે આ ઓપરેશન ક્લીનનો બીજો દિવસ છે. હું સીધા દ્રશ્ય આપને બતાવીશ કે આજે ફરી એકવાર આ જે ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. થોડા સમય પહેલાં જ આ કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. ગઈકાલે જે પ્રકારે પંદરસો જેટલા અહીંયા બાંધકામો જે થઈ ગયેલા છે એ તોડી પાડવા માટે જે કામગીરી શરૂ કરવામાં આવી હતી અને ચુમ્મોતેર જેટલા જેસીબી મશીન જે છે, સાથે સાથે બે હજારથી પણ વધુ પોલીસ જવાનો છે, એસઆરપીની અલગ અલગ ટુકડીઓ છે, સાથે સાથે કોર્પોરેશનના અઢારસોથી પણ વધુ કર્મચારીઓ છે તે અને જે છે તે કામે લગાડવામાં આવ્યા હતા અને લો લો એન્ડ ઓર્ડરની જે સિચ્યુએશન જે છે તે યથાવત રહે અને કોઈ પણ પ્રકારના અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસના જવાનો જે છે તે સતત જે છે તે અહીંયા તૈનાત રાખવામાં આવ્યા છે અને હાલ આ ડિમોલિશનની કામગીરી આજે ફરી એકવાર શરૂ કરવામાં આવી છે અને આજે પણ આ ડિમોલિશનની કામગીરી જે દિવસભર જે છે તે ચાલુ રહેવાની છે. જે પ્રીતિ.
સંજય, એ પણ સામે આવ્યું છે કે જે તપાસ કરવામાં આવી તેમાં સામે આવ્યું છે કે એ ખુલાસો એવો થયો છે કે ત્યાંના જે લોકો ત્યાં રહેતા તે લોકો બાંગ્લાદેશી આતંકવાદીઓના સંપર્કમાં હતા, તેઓ પણ કેટલા ખુલાસા કરવામાં આવ્યા છે, કેટલી ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હતી, દેહ વેપાર ચાલતો હતો, આ તમામ પ્રકારના જે ખુલાસા છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. સંજય.
બિલકુલ પ્રીતિ, જે છે વર્ષોથી અહીંયા જે છે તે બાંગ્લાદેશમાંથી જે ઘૂસણખોરી કરીને લોકો જે આવતા હોય તેઓ અહીંયા રહી રહ્યા છે. વર્ષોથી આ જે ઘૂસણખોરી કરીને લોકો આવતા અહીંયા રહી રહ્યા છે અને તેઓ માટે જે છે તપાસ જે શરૂ કરવામાં આવી હતી બે ત્રણ દિવસ પહેલાં પોલીસ દ્વારા જે છે અલગ અલગ જે છે એજન્સીઓ જે છે તે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજીની ટીમ હોય અને સાથે સાથે અન્ય જે પોલીસના વિભાગો જે છે તેને સાથે રાખી અને જે છે તે અહીંયા મોડી રાત્રે જે છે તે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને અહીંયા ગેરકાયદેસર ઘૂસણખોરી કરીને આવેલા લોકો જે છે ચારસોથી પણ વધુ જે અહીંયાથી જ માત્ર આ જે ચંડોળા તળાવ વિસ્તારમાંથી જ ચારસો સત્તાવનથી પણ વધુ જે છે તે લોકોને અટક કરવામાં આવી હતી અને તેઓના જે પુરાવાઓ પણ તપાસવામાં આવ્યા હતા અને તેમાં ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા જે વિગતો સામે આવી છે કે કેટલાક જે અહીંયા બાંગ્લાદેશી રહી રહ્યા છે અને તેઓનું કનેક્શન આતંકવાદી સંગઠન સાથે જે કનેક્શન સામે આવ્યું છે અને તેને લઈને પણ હવે પોલીસ જે છે તે દિશામાં પણ તપાસ કરી રહી છે. પોલીસની અલગ અલગ એજન્સીઓ જે છે તે પણ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. સાથે સાથે જે અહીંયા ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓની જો વાત કરવામાં આવે તો અહીંયા જે લલ્લુ બિહારી જે છે કે તેનું અહીંયા સામ્રાજ્ય હતું તેને તોડી પાડવામાં આવ્યું છે. જે લલ્લુ બિહારી દ્વારા જે તેને ફાર્મ હાઉસ એ અહીંયા બનાવી દીધું હતું. સાથે સાથે અહીંયા જે ઇલીગલ કન્સ્ટ્રક્શન જે કરી અને અહીંયા જે પણ ઘૂસણખોરી કરીને લોકો આવતા હોય તો તેઓને અહીંયા આશરો જે આપવામાં આવતો હતો અને એ નેસ્તે નાબૂદ કરવામાં આવ્યું છે. જે બુલડોઝર જે ફરી રહ્યું છે તંત્રનું અને તેમાં આ જે ગેરકાયદેસર બાંધકામો જે છે તે તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે. અને જે અહીંયા દેહ વેપારની વાત હોય કે પછી ડ્રગ્સના વેચાણની વાત હોય તેવા અનેક ખુલાસાઓ જે છે તે પોલીસ દ્વારા જે કરવામાં આવ્યા છે. ગેરકાયદેસર જે અહીંયા જે પ્રોપર્ટી જે સરકારી પ્રોપર્ટી જે છે તેના પર બાંધકામ કરીને પણ અહીંયા વેચાણ કરવામાં આવતું હતું તેવા અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે છે તેના પર ખુલાસાઓ જે છે તે થયા છે. અને હવે આ તમામ જે ચંડોળા તળાવ વિસ્તારને ક્લીન કરવાની જે કામગીરી કરવામાં આવી રહી છે અને આ ઓપરેશન ક્લીનનો આજે બીજો દિવસ છે કે જ્યાં અત્યારે પણ આ કામગીરી શરૂ કરવામાં આવી છે અને આજે દિવસ દરમિયાન આ કામગીરી ચાલુ રહેવાની છે. જી પ્રીતિ.
સંજય, જે પ્રકારે આપે જણાવ્યું ત્યાં દેહ વેપાર ચાલતો હતો, સાથે જ વાત કરીએ તો ડ્રગ્સનો મુદ્દો પણ ત્યાંથી, ત્યાં ડ્રગ્સનું પણ કેટલુંક જે વેચાણ વેપલો થતો હોય તેવું જોવા મળતું હતું. કેટલાક જે આતંકીઓ છે તેઓ ત્યાંના લોકોને ઓળખતા હતા, ત્યાંના જે બાંગ્લાદેશીઓ છે તેમને ઓળખતા હતા. તો ક્યાંક આ તમામ વસ્તુમાં કંઈક ચેન પણ હોઈ શકે છે આની પાછળ, કારણ કે ફક્ત એક વ્યક્તિ પાછળ તો આ વસ્તુ થઈ ન શકે. આ વિશે કોઈ તપાસ સામે આવી છે કે કેટલા કેટલા લોકો આમાં સંકળાયેલા હતા તે વિશે શું સામે આવ્યું છે?
પ્રીતિ, જે છે જે પ્રકારે અનેક ખુલાસા જે પોલીસ દ્વારા જે કરવામાં આવ્યા છે કે જેમાં અહીંયા જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હતી, આ ગેરકાયદેસર બાંધકામો જે છે જેને અત્યારે અહીંયા તોડી પાડવામાં આવી રહ્યા છે અને એ જ આ ગેરકાયદેસર બાંધકામો જે છે ત્યાં અલગ અલગ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હતી, બાંગ્લાદેશથી જે આવતી જે યુવતીઓ જે છે તેઓ અહીંયા દેહ વ્યાપારમાં જે સંકળાયેલી હતી અને તે ની તપાસ પણ કરવામાં આવી રહી છે.
જી સંજય,
સ્વાભાવિક છે કે આ તપાસ ખૂબ જ મોટી છે અને તપાસનો વિષય છે.
જી બિલકુલ સંજય, બિલકુલ આભાર આપનું જાણકારી આપવા માટે. તો રાજ્યમાં હજુ પણ ગરમીનો પ્રકોપ યથાવત. અગિયાર શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર કરી ગયું છે. રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન સાથે સૌથી ગરમ શહેર રહ્યું છે.
ahmedabadમાં પણ નોંધાયું છે ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન. અમરેલીમાં ચુમ્માળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, ગાંધીનગરમાં ચુમ્માળીસ ડિગ્રી તાપમાન, જ્યારે સુરેન્દ્રનગરમાં તેતાળીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ તરફ વડોદરામાં બેતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી, કેશોદમાં બેતાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો bhavnagar અને ડીસામાં તાપમાનનો પારો એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી પર પહોંચ્યો છે. તો rajkot રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું છે. રાજ્યમાં આજે પણ તાપનું તાંડવ યથાવત જોવા મળશે. લગભગ રાજ્યના દસ એવા જિલ્લાઓ છે જ્યાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર કરી ગયો છે. ahmedabadમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા પહેલા તૈયારીઓનો પ્રારંભ. અખાત્રીજના પાવન પર્વના દિવસે ત્રણેય રથની પૂજા, સાધુ સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં મંત્રોચ્ચાર સાથે રથની પૂજા કરવામાં આવશે. ahmedabadમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. ભગવાન જગન્નાથજીની એકસો અડતાળીસમી રથયાત્રાને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દેવાઈ છે. તો આ વિશે વધુ જાણકારી મેળવીશું. મારા સંવાદદાતા વિભુ પટેલ મારી સાથે સીધા જોડાઈ ગયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. વિભુ, ત્રણેય રથની પૂજા કરવામાં આવી રહી છે, આપ ત્યાં જ ઉપસ્થિત છો, કેવો માહોલ, જાણકારી શું?
મહારાજનું સ્વરૂપ માની આપણે આ ત્રણેય રથની સાક્ષીએ આ દિવ્ય રથો પાછા આવતી રથયાત્રામાં આપણે એમનો ઉપયોગ કરી અને ભગવાન વિરાજમાન કરીએ એ ભાવનાથી આ રથના શુદ્ધિકરણ માટે, આ ભગવાનની આજ્ઞા લેવા માટે રથયાત્રા જે આપણે પ્રતિવર્ષ અહીંથી નીકળે છે, એ રથયાત્રા કાઢવા માટેની આજે આપણે સૌ શ્રી હરિ જગન્નાથજીની આજ્ઞા લેવા માટે બેઠા છે.
પ્રીતિ, આજે અખાત્રીજ અને અખાત્રીજના દિવસે રથયાત્રા પહેલાની જે તૈયારીઓ હોય છે તેનું આજે અખાત્રીજના દિવસે વણજોયું મુહૂર્ત હોય છે અને વણજોયા મુહૂર્તમાં આજે ભગવાન જગન્નાથના જે ત્રણ રથ છે તેની પૂજા છે તે કરવામાં આવે છે. ત્યારબાદ આ રથનું સમારકામ કરવામાં આવતું હોય છે. ત્યારબાદ જે ભગવાન જગન્નાથ રથયાત્રાએ નીકળે છે તે પહેલાં વિધિ હોય છે, તેની પણ તૈયારીઓ હોય છે કે ભગવાનના વાઘા તૈયાર કરવાના હોય છે, મંદિરમાં પૂજા વિધિની વસ્તુઓ લાવવાની હોય છે, તે તમામ વસ્તુ ત્યારબાદ કરવામાં આવે છે.
યાદ રાખજો, કારણ કે જ્યાં સુધી દેવની આજ્ઞા ન મળે ત્યાં સુધી સત્કર્મ થાય નહીં.
અત્યારે આ ભગવાન જગન્નાથની બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર છે, ત્રણેયના રથ છે, ત્રણેયના રથની મંત્રોચ્ચાર સાથે વિધિ કરવામાં આવી રહી છે.
તો એવા પરમાત્મા શ્રીહરિની આજ્ઞા લેવા જ્યારે આપણે બધા હરિભક્તો બેઠા છીએ અને એમણે જગન્નાથ મંદિરના પીઠાધીશ્વર પરમ પૂજ્ય પ્રાતઃ વંદનીય દિલીપદાસજી બાપુ જ્યારે અહીં બિરાજમાન છે, કારણ કે સંતોની પધરામણી જે છે ત્યાં જ પરમાત્મા છે એવું આપણું સનાતન કહે છે.
વિધિમાં જે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી, સાથે જ મેયર છે, કોર્પોરેશન ચેરમેન છે, સાથે જ સાધુ સંતો અને મહંતો પણ અહીં ઉપસ્થિત છે. જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ઉપસ્થિત છે. મહેન્દ્રભાઈ, ઐતિહાસિક રથયાત્રાની તૈયારીઓ પહેલા અત્યારે પૂજા વિધિ કરવામાં આવી રહી છે અને તમામ મહાનુભાવો છે, ત્યારે તમામ લોકો અહીં વિધિમાં જોડાયા છે અને વિધિની શરૂઆત છે તે કરવા શરૂ કરી દેવામાં આવી છે.
તો એવા સંતોની હાજરીમાં, દિવ્ય મહાપુરુષોની હાજરીમાં આપણે આજે પરમાત્માની આજ્ઞા લઈ અને પંચદેવની આજ્ઞા સહિત આપણે સત્કર્મનો પ્રારંભ કરવા માટે જઈ રહ્યા છીએ.
એક કલાકથી વધારે સમય ચાલશે આ પૂજા વિધિનો અને ત્યારબાદ છે હવે સમારકામ છે રથોનું તે થશે, એટલે કે ઐતિહાસિક રથયાત્રા નીકળે તે પહેલા અખાત્રીજના દિવસે આ પૂજા છે તે કરવામાં આવી રહી છે.
ત્યારે પૂજામાં બેઠેલા યજમાન ભાઈ બહેનોને બે હાથ જોડી વિનંતી, પોતે પોતાના ઈષ્ટદેવની પ્રાર્થના કરે કે પ્રભુ, મને આ સત્કર્મ કરવા માટે ની આજ્ઞા આપી અને મારા હૃદયમાં બિરાજમાન થાઓ, જેથી હું આપની પૂજા કરી શકું.
અહીં સાધુ સંતો પણ આ પૂજા વિધિમાં જોડાયા છે અને પૂજાની મંત્રોચ્ચાર સાથે વિધિ છે તે શરૂ કરી દેવામાં આવી છે.
તો બ્રાહ્મણો શાંતિ પાઠના મંત્રોચ્ચાર કરે, સમગ્ર બ્રહ્માંડમાં શાંતિનો સંચાર થાય.
વિભુ, બિલકુલ, જે રથની પૂજા કરવામાં આવી છે, અષાઢી બીજના દિવસે જ્યારે રથયાત્રા નીકળશે તેની પહેલા રથની પૂજા કરવામાં આવે છે. આ રથની પૂજા પાછળનું મહત્વ શું રહ્યું છે તે જણાવશો?
શાંતિરંતરિક્ષ
પ્રીતિ, જ્યારે આજે અખાત્રીજ છે અને કહેવાય છે કે અખાત્રીજના વણ જોયું મુહૂર્ત હોય છે, એટલે સારું કામ કરવા માટે કોઈ મુહૂર્તની રાહ છે તે જોતા હોય છે, પરંતુ અખાત્રીજનો દિવસ એવો છે કે એ દિવસે જે મુહૂર્ત કરી દેવામાં આવે તો સારું કામ, એટલે કે ભગવાન જગન્નાથ રથયાત્રાએ નીકળતા હોય છે, ભક્તોને દર્શન આપતા હોય છે, તે પહેલાંની તૈયારીઓ છે તે બે મહિના પહેલાંથી કરી દેવામાં આવતી હોય છે. આજે અખાત્રીજના દિવસે વિશેષ મહત્વ છે કે આજે સારો દિવસ છે, વણજોયું મુહૂર્ત હોય છે અને આજે રથની પૂજા કરી દેવામાં આવે છે, ત્યારબાદ રથને શણગાર કરવામાં આવે છે, ત્યારબાદ ભગવાન જગન્નાથની જળયાત્રા નીકળે છે, ત્યારબાદ નેત્રો ઉત્સવની વિધિ, એટલે એક પછી એક વિધિની તૈયારીઓ છે તે પણ આજ કરવામાં આવતી હોય છે. એટલે કે આજનો દિવસ ખૂબ જ સારો કહેવાય છે અને સારા દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા પહેલાની જે તૈયારીઓ હોય છે તેનું મુહૂર્ત કરવામાં આવે છે.
બિલકુલ વિભુ, રથયાત્રાની શરૂઆત થાય ત્યારે અહીં કહી શકાય કે તેની શરૂઆતનો પાયો આજના દિવસથી કહી શકાય, કારણ કે રથની પૂજા આજથી કરવામાં આવે છે. આજના દિવસે ખાસ કયા કયા કાર્યક્રમોનું આયોજન મંદિર ખાતે કરવામાં આવ્યું છે?
ભગવાન જગન્નાથનું આ નિજ મંદિર છે અને નિજ મંદિરમાં જે ત્રણેય રથ છે તેની પહેલા અત્યારે પૂજા વિધિ કરવામાં આવે છે. ચંદન યાત્રા પણ કહેવામાં આવે છે. ગરમી ખૂબ જ હોય છે ત્યારે ભગવાનને ચંદનનો લેપ પણ લગાવવામાં આવે છે કે જેનાથી ઠંડક રહે છે. આજે રથની પૂજા વિધિ કરવાનો જ આખો મહિમા છે તે રાખવામાં આવ્યો છે કે રથયાત્રા પહેલા ત્રણેય રથની એકદમ પૂજા કરી દેવામાં આવે છે, તમામ સામગ્રી લાવી દેવામાં આવી છે, મંત્રોચ્ચારની અત્યારે વિધિ છે તે ચાલી રહી છે.
સુશાંતિર્ભવતુ સર્વાર્થ શાંતિર્ભવતુ સર્વોપદ્રવ શાંતિર્ભવતુ. અતઃ પરમ દેવ બ્રાહ્મણાન નમસ્કૃત્ય. પૂજામાં બેઠેલા યજમાન ભાઈ બહેનોને વિનંતી, હાથમાં પુષ્પ, બે દાણા અક્ષત લઈ આપ સૌ આપના આસને ઊભા થઈ જઈએ.
ત્યારબાદ જે ત્રણેય રથો છે તેની પણ આરતી ઉતારવામાં આવશે, મંદિરમાં પણ આરતી થશે. સાધુ સંતો અને આ ભક્તો છે તે આ વિધિમાં છે તે જોડાયા છે. આ વિધિનો લાવો લેવો પણ એક સૌભાગ્યની વાત હોય છે અને આ સૌભાગ્ય છે તે યજમાનોને મળ્યું છે કે ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ તે પહેલાં રથ ખૂબ જ મહત્વનો હોય છે કે ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળે
અને કહેવાય છે કે જગન્નાથજી ભગવાન જ્યારે રથયાત્રાનો પ્રારંભ થયો ને આદિકાળમાં, ત્યારે ભગવાને પોતે કૈલાસના શિખર ઉપર જઈ મા
જી વિભુ,
છે ત્યારે રથમાં બિરાજમાન હોય છે અને એ રથને પણ આકર્ષક કલરથી શણગાર કરવામાં આવતો હોય છે.
પાર્વતી ની વંદના કરી, જગતજનની પરાંબા
અત્યારે આ
જી
પાર્વતીની આજ્ઞા લીધી અને
વિધિમાં તમામ લોકો જોડાયા છે.
બિલકુલ વિભુ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે, માહિતી આપવા માટે.
ત્યારબાદ.